નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા આજરોજ દાહોદ ખાતેથી પશ્ચિમ રેલવેના અગત્યના પ્રોજેક્ટના લોકાર્પણ કરાયા છે. તેમાં મધ્ય ગુજરાતના ચાર જિલ્લાને અસર કરતો મહત્વનો પ્રોજેક્ટ એટલે કે આણંદ ગોધરા ડબલિંગ લાઇનના પ્રોજેક્ટનું લોકાર્પણ કરવામાં આવ્યું છે, જેના કારણે વડોદરા અને અમદાવાદ પરિવહન માટે વિકલ્પો બહોળા થશે. ઇઠ્યોતેર પોઈન્ટ એંસી કિલોમીટર આણંદ ગોધરા ડબલિંગ લાઇન થતા ખેડા, આણંદ, પંચમહાલ અને વડોદરા જિલ્લાવાસીઓને લાભ મળી શકશે. પીએમ મોદીનો આણંદ રેલવે સ્ટેશન ખાતે વર્ચ્યુઅલી કાર્યક્રમ પણ યોજાયો હતો. મધ્ય ગુજરાતના મિલ્ક સિટી આણંદથી ગોધરા તરફની લાઇન પહેલા સિંગલ લાઇન હતી, જેને છસો ત્રાણું કરોડ રૂપિયાના ખર્ચે અપગ્રેડ કરવા આયોજન કરવામાં આવ્યું હતું. ઇઠ્યોતેર પોઈન્ટ એંસી કિલોમીટર લાંબા આણંદ ગોધરા લાઇનનું સંપૂર્ણ ડબલિંગ કરવા માટે વર્ષ બે હજાર ઓગણીસમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પ્રોજેક્ટને સત્તાવાર રીતે લીલી ઝંડી આપી હતી. પશ્ચિમ રેલવેના વડોદરા ડિવિઝનનો આ અતિ મહત્વનો પ્રોજેક્ટ શરૂ કરાયો હતો, જેમાં ચાર તબક્કામાં આ પ્રોજેક્ટની કામગીરી આરંભાઈ હતી. તેમાં પ્રથમ આણંદથી શરૂ કરી આણંદ ઓડ ને ડબલિંગ લાઇન નાખવામાં આવી હતી. ચાર માર્ચ બે હજાર ચોવીસના રોજ આ પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ ત્રેવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ ઓડ ઠાસરા, પચીસ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ ઠાસરા સેવાલિયા, ત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ વાવડી ખુર્દ ગોધરા અને છેલ્લે દસ માર્ચ બે હજાર પચીસના રોજ સેવાલિયા વાવડી ખુર્દ શરૂ કરવામાં આવ્યો હતો. ડબલિંગ પ્રોજેક્ટમાં આણંદ સદાનપુરા, ભાલેજ, ઓડ, ઉમરેઠ, ડાકોર, ઠાસરા, આંગળી, સેવાલિયા, ટીંબા રોડ, ટુવા, વાવડી ખુર્દ અને ગોધરા સ્ટેશનોનો સમાવેશ થાય છે. આણંદ ગોધરા લાઇન અમદાવાદથી રતલામ તરફ વૈકલ્પિક સંપર્ક માર્ગ બન્યો છે. અતિ વ્યસ્ત વડોદરા સ્ટેશનને અસરકારક રીતે બાયપાસ કરે છે. પહેલા સિંગલ લાઇન વાળા અને આ લાઇનને હવે ડબલ લાઇનમાં અપગ્રેડ કરવામાં આવ્યો છે. આણંદ ગોધરા લાઇન આણંદ, ખેડા, પંચમહાલ જિલ્લામાંથી પસાર થાય છે. આ ડબલિંગ લાઇન થતા તેના લાભની જો વાત કરવામાં આવે તો વધારાની લાઇનથી અમદાવાદ વડોદરા અને વડોદરા ગોધરા પર ટ્રાફિકની ભીડમાં નોંધપાત્ર રીતે ઘટાડો થયો છે, જેનાથી મુસાફરો અને માલવાહક બંનેને ફાયદો થયો છે. આનાથી ટ્રેનની સમયસરતામાં સુધારો થયો છે અને મુસાફરીનો સમય ઓછો થયો છે, જેનાથી દૈનિક મુસાફરો, વેપારીઓ, પ્રવાસીઓ, વિદ્યાર્થીઓ અને વ્યવસાયિક મુસાફરો માટે સરળ અને ઝડપી પરિવહનની સુવિધા મળી રહી છે. આ સિવાય ક્ષમતા વધારવાને કારણે વધતી માંગને પહોંચી વળવા માટે વધારાની પેસેન્જર ટ્રેનો શરૂ કરવામાં સક્ષમ બન્યું છે. આ પરિયોજના કૃષિ અને ઉત્પાદન ક્ષેત્રોને ટેકો આપીને પ્રાદેશિક આર્થિક વિકાસને વેગ આપશે તેવી અપેક્ષા છે, જે માલ પરિવહન માટે રેલ પરિવહન પર ખૂબ આધાર રાખે છે. આ પ્રોજેક્ટનું પીએમ મોદીના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું છે, જેમાં આણંદ રેલવે સ્ટેશન ખાતે વિડીયો કોન્ફરન્સિંગના માધ્યમથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની પ્રેરક ઉપસ્થિતિમાં યોજાયેલા આ કાર્યક્રમમાં આણંદ સાંસદ મિતેશભાઈ પટેલ, ગુજરાત વિધાનસભાના નાયબ દંડક રમણભાઈ સોલંકી, આણંદ જિલ્લા ભાજપ પ્રમુખ સંજયભાઈ પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ હસમુખભાઈ પટેલ, આણંદના ધારાસભ્ય યોગેશભાઈ પટેલ, પેટલાદના ધારાસભ્ય કમલેશ પટેલ, આણંદ તાલુકાના પ્રમુખ પારુલબેન પરમાર, આણંદ જિલ્લા ભાજપ મહામંત્રી સુનિલભાઈ શાહ, જિલ્લા યુવા મોરચા પ્રમુખ પથિક પટેલ, આણંદ શહેર પ્રમુખ હરિકૃષ્ણ પટેલ તેમજ સંગઠનના પદાધિકારીઓ, કાર્યકર્તાઓ સહિત મોટી સંખ્યામાં શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા.
ઓપરેશન સિંદૂર પતાયા પછી પ્રધાનમંત્રી, ગુજરાતના ગૌરવ અને વિશ્વના નેતા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ ગુજરાતમાં પહેલીવાર આવી રહ્યા છે. વડોદરા મુકામે એમની રેલી હતી, પછી દાહોદ ગયા છે અને ચાર કાર્યક્રમો પૂરા ગુજરાતમાં છે. રેલવે તંત્ર તરફથી ત્રેવીસ હજાર કરોડના માતબર રકમના આજે કાર્યક્રમો ખાતમુહૂર્ત અને લોકાર્પણ થઈ રહ્યું છે, ત્યારે આણંદ ખાતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબના હસ્તક આણંદથી ગોધરા સેવન્ટી નાઇન કિલોમીટર રેલવે લાઇનનું ડબલિંગ થઈ રહ્યું છે, ડબલ લાઇન થઈ રહી છે, એનું લોકાર્પણ કરી રહ્યા છે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ વિકસિત ભારત બનાવી રહ્યા છે, ત્યારે દરેક ક્ષેત્રમાં દેશ વિકસિત બને એ જ રીતે રેલવે તંત્રને પણ વિકસિત બનાવી રહ્યા છે. નવું આધુનિકરણ સાથે જ્યારે રેલવે તંત્ર પણ ખૂબ આગળ વધી રહ્યું હોય, ત્યારે આણંદનું રેલવે સ્ટેશન પણ નવીનીકરણ તરફ જ્યારે વધી રહ્યું છે અને આવતા વર્ષોમાં આપણને નવું રેલવે સ્ટેશન બનવાનું છે. આ કાર્યક્રમમાં મારી સાથે જિલ્લાના પ્રમુખ આદરણીય સંજયભાઈ, આપણા નાયબ મુખ્ય દંડક આદરણીય રમણભાઈ, બંને ધારાસભ્ય યોગેશભાઈ, કમલેશભાઈ, પૂરી ટીમ ભારતીય જનતા પાર્ટીની જ્યારે આજે આવી છે. ખૂબ મોટો કાર્યક્રમ હતો અને હજુ ને હજુ વિકાસના કામો સાથે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ બે હજાર સુડતાલીસમાં વિકસિત ભારત બનાવવા જઈ રહ્યા છે. એ જ રીતે આણંદ જિલ્લો પણ ખૂબ વિકાસના પંથો સાથે આગળ વધી રહ્યો છે, ગુજરાત પણ ખૂબ આગળ વધી રહ્યું છે અને દેશ પણ ખૂબ આગળ વધી રહ્યો છે. આજે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના ઓપરેશન સિંદૂર પછી પહેલીવાર જ્યારે આવ્યા છે ત્યારે વડોદરામાં ભવ્ય સ્વાગત થયું છે, એ જ રીતે દાહોદમાં થયું છે અને હજુ બે કાર્યક્રમ જ્યારે પ્રધાનમંત્રીના ગુજરાતમાં છે ત્યારે આટલી મોટી સંખ્યામાં તાપમાં પણ સબ સર્વે ગુજરાતીઓએ એમને આવકાર્યા છે. એ જ આપણા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું કેટલું મોટું માન સન્માન છે, આપણે સૌ જોઈ રહ્યા છે.
આણંદથી દિનેશ પટેલની સાથે હિરેન શાહ, Nation Plus News, Khambhat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.